કરી રહ્યું છે. ભારતમાં પણ ચેરના વૃક્ષોની સંખ્યા ઝાઝેરી છે અને એમાં ગુજરાતની પણ બહુ સારી ભૂમિકા રહી છે. અને છેલ્લા કેટલાક વર્ષોમાં ચેરના વૃક્ષોની સંખ્યા ગુજરાતમાં વધી પણ છે, એ બહુ સારી નિશાની છે. આજે આપણે આ ચેરના વૃક્ષોનું મહત્વ શું એના વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે પૂર્વ વન અધિકારી સુરેશભાઈ જાની જોડાયા છે, જેમણે એમની સેવાનો સૌથી વધારે સમય સૌરાષ્ટ્રમાં જ ગાળ્યો છે. રાજકોટ ઉપરાંત મરીન વિસ્તાર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોથી એ બહુ પરિચિત છે, એટલે એ આ વિષય વિશે બહુ ઊંડું જ્ઞાન પણ ધરાવે છે. સુરેશભાઈ, તમારું સ્વાગત છે karuna talks.
આભાર.
જી સુરેશભાઈ, ચેરના વૃક્ષો સામાન્ય રીતે લોકોને બહુ ખબર નથી હોતી કે ચેરના વૃક્ષો શું છે અને એનું મહત્વ શું છે. થોડી પહેલા એના વિશે વાત કરો, પછી આપણે આગળ વધીએ. જી.
કૌશિકભાઈ, સૌ પ્રથમ તો મારો થોડો પરિચય આપી દઉં કે મારું નામ છે સુરેશ જાની અને હું ભારતીય વન સેવાની અંદર વન સંરક્ષક તરીકે 2014માં નિવૃત્ત થયેલો છું.
હાજી. હાજી.
અત્યારે નિવૃત્ત જીવન વિતાવું છું અને આપે જેમ કીધું એમ મને દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જે જામનગરમાં આવેલો છે એ આપણા દેશનો સૌ પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન હતો, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન.
હાજી, એકદમ.
ત્યાં બહુ લાંબો સમય ફરજ બજાવવાની મને મોકો મળેલો હતો.
જી જી.
2000થી 2006 સાલ સુધી હું ત્યાં રહેલો હતો.
હાજી.
હવે આપે જે ચેરની વાત કરી તો ચેર જે છે એ સામાન્ય રીતે દરિયા કિનારે જે કાદવવાળી જે જમીન હોય ત્યાં થતા વૃક્ષો છે અને દરિયાના અંદરના ભાગમાં જે ટાપુઓ આવેલા છે કે રેતાળ વિસ્તાર છે ત્યાં પણ આપણને એ જોવા મળે છે.
બરાબર.
સામાન્ય ભાષામાં એને તુવર કહે છે, તિવાર કહે છે, ચેરિયા કહે છે, આવી રીતે ઓળખે છે.
જી.
અને આપણા ગુજરાતમાં ચેરની અલગ અલગ ઘણી પ્રજાતિઓ થાય છે.
બરાબર. જી.
અને જો જામનગરની વાત કરીએ તો જામનગરનો જે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાનનો જે વિસ્તાર છે એ લગભગ 1000 ચોરસ સ્ક્વેર કિલોમીટર જેટલો વિસ્તાર છે.
ઓકે.
એની અંદર આપને મને જણાવતા આનંદ થાય છે કે લગભગ 900 સ્ક્વેર કિલોમીટર જેટલો વિસ્તાર છે એની અંદર ચેરના વૃક્ષો આવેલા છે.
વાહ, બહુ સરસ.
અને 6 પ્રકારની પ્રજાતિ આપણે ત્યાં ચેરની જોવા મળે છે.
જી જી.
જે સામાન્ય રીતે જે બધી જ જગ્યાએ જોવા મળતા હોય નજીકમાં કાંઠાના વિસ્તારમાં, અને એ જે છે એને આપણે ચેર કહીએ છીએ, જે એવિસિનિયા મરીના એ નામથી ઓળખાય છે.
બરાબર.
અને એ ચારા માટે ખૂબ ઉપયોગી છે અને એની અંદર પ્રોટીનનું પ્રમાણ પણ બહુ સારું હોય છે.
ઓકે. બરાબર.
અને જૂન જુલાઈ માસની અંદર એમાં ખૂબ જ ફળ ફૂલ આવે છે, પીળા પીળા કલરના ફૂલ હોય છે, એટલે મધમાખીઓ તેનાથી ખૂબ આકર્ષિત થાય છે.
જી. જી,
અને દરિયા વિસ્તારમાં આવી રીતે કુદરતી મધ પણ થયેલું આપણને જોવા મળે છે.
બહુ સરસ. પણ સાહેબ, કારણ કે ચેરના વૃક્ષોનું મહત્વ એટલું બધું છે કે દુનિયામાં અત્યારે 60,000 ચોરસ કિલોમીટરમાં આ વૃક્ષો આવેલા છે અને એમાં જો ભારતની આપણે ભૂમિકા ગણીએ તો 4975 કિલોમીટર વિસ્તારમાં, ચોરસ કિલોમીટર વિસ્તારમાં ચેરના વૃક્ષો છે.
આ
અને આપણો ગુજરાતનો 1650 કિલોમીટર જેટલો બહુ લાંબો દરિયો છે અને આપે કહ્યું તેમ એમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વિસ્તાર આવેલો છે અને એમાં ચેરના વૃક્ષોનું ખાસું મહત્વ છે. અને આ વૃક્ષો ઉપર માછલીથી માંડી ઘણા બધા પક્ષીઓ, બીજી બધી પ્રજાતિઓ પણ નભે છે. આ પ્રજાતિઓ કઈ કઈ નભે છે એના વિશે થોડી વાત કરો સાહેબ.
ગુજરાતની અંદર જે ચેરના વિસ્તાર છે એમાં જેમ આપે કીધું એમ જામનગર નો જે કચ્છનો જે દરિયાકાંઠો છે એ ઉપરાંત કચ્છમાં જે કોરી ક્રીક વિસ્તાર છે ત્યાં પણ ખૂબ સારા પ્રમાણમાં ચેર આવેલા છે.
જી, બરાબર,
અને જે રીતે આપે કીધું એમ નભતા જે પ્રાણીઓ છે એની જો આપણે વાત કરીએ તો એક આખી સાયકલ છે. જેમ કે જે એકદમ સૂક્ષ્મ જીવો છે, બેક્ટેરિયાથી માંડી અને નાના પ્રકારના જીવો, એ એના મૂળની અંદર વસવાટ કરે છે અને એમાંથી પોતાનો ખોરાક મેળવે છે.
વાહ, જી
એનાથી ઉપર જોઈએ તો નાઇટ્રોજન ફિક્સ કરતા બેક્ટેરિયા જે હોય છે એ પણ એના ઉપર નભે છે અને એ પ્રાઇમરી જે આપણી ખોરાકની કડી હોય એમાં પાયાના ઘટક છે.
જી
એનાથી જો ઉપર વાત કરીએ તો એના ઉપર નભતા આપણને જેમ આપે કીધું એમ જુદી જુદી જાતની માછલીઓ, ઝીંગા, કરચલા, આ પ્રકારના જે સૂક્ષ્મ જે જીવો છે એ આ વૃક્ષ ઉપર નભે છે, એની અંદર થતી અન્ય જીવાતો ઉપર નભે છે.
જી જી,
અને વધારે આનંદની વાત એ છે કે એના ઉપર મોટી માછલીઓ પણ નભે છે અને આ વિસ્તારની અંદર ડોલ્ફિન પણ ઘણા સારા પ્રમાણમાં છે.
જોવા મળે. જી,
અને ડોલ્ફિન જે છે એ આ સાયકલનું એક કડી છે અને એ પણ આના ઉપર નભે છે એમ આપણે કહી શકીએ.
બહુ સરસ. અને છેલ્લા થોડા સમયમાં સાહેબ બહુ આનંદનો વિષય એ છે કે 37 કિલોમીટરનો વિસ્તાર ગુજરાતમાં વધ્યો છે ચેરના વૃક્ષોનો. તમે તમારો જે કાર્યકાળ હતો એ સમયમાં કઈ રીતે ચેરના વૃક્ષોનું વાવેતર થતું અથવા તો સંરક્ષણ થતું હતું?
મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ચેરનું વાવેતર કરવા માટે આપણે જામનગરની અંદર અમે એક બિલકુલ નવી ટેકનિક અપનાવેલી અને એ જે ટેકનિક છે એટલી બધી આખા ભારતની અંદર પ્રખ્યાત થઈ ગઈ કે એને નામ મળ્યું ગુજરાત ટેકનિક.
જી, ક્યાં બાત, વાહ.
અને એ જે ગુજરાત ટેકનિક છે આજે સમગ્ર દેશની અંદર એ સ્વીકારવામાં આવી છે. જામનગરના મારા કાર્યકાળ દરમિયાન ત્યાં એક આપણે જાપાનનો પ્રોજેક્ટ હતો, ઇન્ટિગ્રેટેડ ફોરેસ્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ કરીને પ્રોજેક્ટ આવેલો.
જી
એની અંદર વૃક્ષોનું ચેરનું વાવેતર મોટા પાયે કરવાનું હતું. હવે મેં આપને કીધું એમ ચેરના અત્યારે એના ફૂલો આવેલા હોય અને જુલાઈ ઓગસ્ટની અંદર એના જે બીજ છે એ પાકી જાય અને એ જે બીજ પાકે એટલે આપણે જે કાજુ જે હોય એ કાજુની સાઈઝનું એવા જ પ્રકારનું બીજ હોય.
જી
હવે એ બીજ ભેગા કરી લઈએ અને એને આપણે ગમે તે રીતે વાવીએ તો ઉગી જાય બધા, પણ દરિયાના પ્રવાહમાં બધા તણાઈ જતા હતા.
બરાબર. જી જી
એટલે અમે એક નવી ટેકનિક શોધી કે એક લોખંડનો ફર્મો બનાવ્યો. એ જે ફર્મો હતો એને આપણે 1 ફૂટ બાય 1 ફૂટ, 1 મીટર બાય 1 મીટરની લંબાઈ અને પહોળાઈ લીધી અને 1 ફૂટની ઊંચાઈ, એટલે આવો મોટો ફર્મો તૈયાર કરીને એને માટીના કાદવથી ભરી દીધો.
બરાબર. ઓકે.
અને એ જે બન્યો એ ઓટલો બન્યો. એ ઓટલાને આપણે બેડ તરીકે ટ્રીટ કર્યો અને એ ઓટલાની અંદર 1 મીટર બાય 1 મીટરના ઓટલામાં અંદાજે 70થી 80 મેંગ્રુવના બીજ આપણે વાવેતર કર્યા અને એ બધા જ બીજ બહુ જ સારી રીતે સફળ રીતે ઉગી જતા હતા. અને એ જે છે એમાંથી બીજા વર્ષે ત્રીજા વર્ષે બહુ જ સારું જંગલ થયેલું જોવા મળતું હતું. આજે આપને મને જણાવતા આનંદ થાય છે કે આજે જે વિસ્તારો બિલકુલ ખાલી હતા, જેમ કે આપને જામનગરની વાત કરું તો રિલાયન્સનો જે પ્લાન્ટ આવેલો છે ત્યાં અને એની બાજુમાં જ આપણે જીએસએફસી છે, એ જીએસએફસી અને રિલાયન્સ બંનેની વચ્ચે, બંનેની જેટી વચ્ચે બિલકુલ ખાલી વિસ્તાર હતો.
જી બરાબર.
આજે આપ ગૂગલ કરીને જોજો, આપને આનંદ થશે કે આખો જ વિસ્તાર ચેરથી ભરાઈ ગયો છે.
ક્યા બાત,
હવે આ જે છે આપણે આ જ ટેકનિક જે મેં કીધું એ ઓટલા બેડ પદ્ધતિ અમે એને કહેતા કે ચોરસ ફર્મો બનાવ્યો, પછી ચોરસ ફર્મો એક વર્ષે વાપરો, બીજા વર્ષે અમે ગોળ ફર્મો બનાવ્યો, જેથી કરીને આપણને ખબર પડે કે આ આગલા વર્ષના છે, આ પછીના વર્ષના છે, અને એનું મોનિટરિંગ પણ બહુ સારી રીતે થઈ શકે. એટલે એ જે કામગીરી જે થઈ એ એટલી બધી સફળ થઈ કે આપણે ત્યાં તામિલનાડુ, ઓરિસ્સા, પછી આ બાજુ આંધ્રપ્રદેશ, જે જે કોસ્ટના જે રાજ્યો છે એ લોકોએ આ ટેકનિક જોવા માટે ત્યાંથી એમના અધિકારીઓ અને કર્મચારીઓને ગુજરાત મોકલેલા અને એ આવી અને સફળતાપૂર્વક આ કાર્યક્રમ જે છે એની કોપી કરી અને ગુજરાત ટેકનિક તરીકે એમણે ત્યાં પણ આ કાર્યક્રમ ચાલુ કરેલો.
બહુ સરસ. વાહ, બહુ સરસ. ના, પણ બહુ સરસ. નવલખીમાં વચ્ચે મેં એક વન અધિકારી સાથે વાત કરેલી, હું નામ ભૂલી ગયો, આહિર છે. એમણે આ જ તમે કહ્યું તે ઓટા સિસ્ટમથી જ બધું વાવેતર કર્યું છે અને એનાથી બહુ સફળતા પણ મળી છે.
પણ સાહેબ, એક ICUN કરીને એક બહુ મોટું આંતરરાષ્ટ્રીય સંગઠન છે, એનો એક રિપોર્ટ હમણાં આવેલો હતો થોડા સમય પહેલા, અને એમાં એમણે કેટલી ગંભીરતાથી વાતો મૂકી છે કે ભાઈ, જો આપણે આ ચેરના વૃક્ષોનું સંરક્ષણ નહીં કરીએ તો આવતા 20-25 વર્ષમાં એની સંખ્યા 50% ઘટી જાય એવી સ્થિતિ છે.
બરોબર, હાજી.
અને આ સૌથી મહત્વની વાત એ છે કે ભારત, લંકા અને માલદીવમાં આ સમસ્યા વધારે છે, કારણ કે દરિયાની સપાટી વધી રહી છે અને એના કારણે જે માટી આવવી જોઈએ નદીઓમાંથી, જે ચીકણી માટી, એનું પ્રમાણ ઘટ્યું છે. એના કારણે પણ ચેરના વૃક્ષોનું વાવેતરને પણ અસર થાય છે. અને આ કારણે કેટલી બધી સમસ્યાઓ ઊભી થઈ, કારણ કે આપણને સુનામી જેવા દરિયાઈ તોફાનોથી આપણને બચાવે છે. અને એમણે તો જે આંકડા આપ્યા એ તો આપણને આમ ચકિત કરી દેવા છે કે 15.4 મિલિયન લોકોની જિંદગીની રક્ષા ચેરના વૃક્ષો કરે છે અને 65 બિલિયન ડોલરનું નુકસાન થતું અટકાવે છે. અને કાર્બન ક્રેડિટની આજે બહુ વાત થાય છે, કારણ કે આ પણ ચેરના વૃક્ષો પણ એનો ખજાનો છે. તો એ ગણતરી તમે કરો તો એમ કે 13 બિલિયન ડોલર થાય. એટલે ચેરના વૃક્ષોનું આટલી હદે મહત્વ છે. સાહેબ, આ સુનામી જેવા તોફાનો સામે જે રક્ષણ આપે છે એના વિશે થોડી વાત કરો પ્લીઝ.
પેલા તો આપે જે વાત કરી, IUCN ની વાત કરી, International Union for Conservation of Nature and Natural Resources, એનો રિપોર્ટ જે છે એ આપે જે કીધું એ રિપોર્ટ મેં પણ જોયો છે અને એમણે જે વાત કરી એ બરોબર છે.
જી જી,
પણ એની સામે આપણે જોઈએ તો ગુજરાતની અંદર આપણે ત્યાં જંગલો ઓછા છે, પણ દર વર્ષે ગુજરાતના જંગલો જે છે એ વધે છે. એનું કારણ શું છે?
બરાબર,
ચેરનો વિસ્તાર બહુ સારી રીતે વધી રહ્યો છે.
વધે છે, બરાબર,
એટલે આપણે ત્યાં ચેરનું રક્ષણ સારી રીતે થાય છે, એનું સંવર્ધન પણ બહુ સારી રીતે થાય છે અને એ આપણા બધા જ માટે બહુ ગર્વની વાત છે.
બહુ સરસ. જી જી,
અને આપણે ત્યાં જે છે એ કાંઠાળ વિસ્તારની અંદર જે ચેરના વૃક્ષો આવેલા છે એ જે સુનામી અને દરિયાઈ પવનો જે છે એની માટે આપણને એક રક્ષણ પટ્ટી તૈયાર કરીને આપે છે.
બહુ સરસ.
આપને હું જણાવું કે આપણે ત્યાં જે ઓખાની બાજુનો જે પિંડારા અને એ જે વિસ્તાર છે ત્યાં ક્યારેક આપ જજો તો એવી સરસ આમ કિલોમીટરના કિલોમીટર સુધી લાંબી ચેરના વૃક્ષોની લાઈન આપણને જોવા મળશે કે જે બહારથી આવતા પવનોને બિલકુલ સૌથી પહેલા તો એ રોકે છે.
જી જી
એટલે સુનામીને સૌ પ્રથમ ફેસ કરનાર અથવા દરિયાઈ તોફાનોને સૌ પ્રથમ જે ફેસ કરે એ આ ચેરના વૃક્ષો ફેસ કરે છે, ત્યાર પછી એ જમીન ઉપર આવે છે. એટલે એટલા માટે આ જે ચેરના વૃક્ષો છે એ આપે જેમ કીધું એમ ખૂબ જ ઉપયોગી છે.
જી. પણ સાહેબ, એ કારણ શું છે? પવનને કઈ રીતે રોકી રાખે છે? એની મજબૂતાઈ અંદર એના મૂળમાં છે, કઈ રીતનું છે કે આ એના પવનોને કે આવો તોફાનોને અટકાવી શકે છે?
ચેરના વૃક્ષો છે ને એને આપણે સામાન્ય રીતે કહીએ ને તો એ કોલોનિયલ વૃક્ષ છે, એટલે કે એ જે એક વખત ઉગે પછી એની બાજુમાં બીજા જે વૃક્ષો છે એ આપોઆપ ઉગતા રહે છે.
ઓકે,
એમાંથી પાકેલા બીજ ખરે અને નવા ઉગતા જાય, એટલે એની ગીચતા અને એ ગાઢ એટલા બની જાય કે આપ એની અંદર જો એક વખત ચાલો તો આપને ખ્યાલ આવે, ગોઠણ સુધી તો એમાં કાદવ હોય, એની અંદરથી બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય અને સૂર્યપ્રકાશ તો બિલકુલ નીચે પહોંચતો જ નથી.
બરાબર, જી, બરાબર, જી જી,
એટલે એની લંબાઈ અને એની પહોળાઈ એ એટલી બધી હોય છે કે એને લીધે, એની લંબાઈ અને પહોળાઈને લીધે જે પવનનો જે માર છે એ ખમી શકે છે. એટલે પવનનો જે માર્ગ, અને આપણે ત્યાં હજુ એટલી ઓછી ઊંચાઈ છે, હજુ આપણે ત્યાં અમુક જગ્યાએ હશે 30 ફૂટ 35 ફૂટની હાઈટ હશે, પણ આપણે આંદામાન જોવા જઈએ, બીજા જે લક્ષદ્વીપના વિસ્તારો છે ત્યાં આપ જોઈએ તો ત્યાં તો આપણને 50-50 ફૂટના પણ ચેરના ઝાડ જોવા મળે છે.
વાહ વાહ, ક્યાં બાત, વાહ વાહ,
આપણે ત્યાં એક ટાપુ છે કચ્છના અખાતમાં, ખારા મીઠા ચૂસણા કરીને વિસ્તાર છે, ત્યાં આપણે ત્યાં પણ 40-50 ફૂટના મોટા જૂના ચેરના વૃક્ષો આવેલા છે.
જી, વાહ,
એટલે એની જે લંબાઈ છે, એ જે પટ્ટાની, અને એની જે જાડાઈ છે, જેની પહોળાઈ છે, એ પવનની ગતિ રોકવામાં ખૂબ જ ઉપયોગી છે.
બહુ સરસ. ના સાહેબ, એટલે ચેરના વૃક્ષોનું આપણા માટે કેટલું બધું મહત્વ છે. એ આપણું રક્ષણ કરે છે, પર્યાવરણનું રક્ષણ કરે છે, કેટલા જીવો એના ઉપર એનું જીવન નભે છે. એટલે બહુ આનું વાવેતર જેટલું વધે, અને ગુજરાતમાં સરકારી આંકડા મુજબ જે 35-37 કિલોમીટરનો થોડા વર્ષોમાં વધારો પણ થયો છે અને સતત એનું વાવેતર થતું રહે છે. અને તમે કહ્યું કે ખુલ્લા વિસ્તારોમાં પણ આ વાવેતરનું પ્રમાણ વધતું જાય છે અને એમાં સૌરાષ્ટ્રની ભૂમિકા બહુ મહત્વની રહી છે અને તમારો અનુભવ પણ એટલો જ છે સૌરાષ્ટ્રના વિસ્તારોનો. સાહેબ, આપ અમારી સાથે જોડાયા અને ચેરના વૃક્ષોની જે માહિતી શેર કરી, કારણ કે સામાન્ય લોકોને ચેર વિશે બહુ માહિતી નથી હોતી, એ મેંગ્રુવના વૃક્ષો એમ ખાલી જાણકારી હોય છે, પણ આ વૃક્ષોનું મહત્વ શું છે એ તમે ખૂબ સરસ રીતે સમજાવ્યું. અને જાની સાહેબ, તમે અમારી સાથે વડોદરાથી છેક જોડાયા અને માહિતી શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you G,
Thank you very much. ખૂબ ખૂબ આભાર આપનો.
thank you. હાજી.
સરસ.